નમસ્કાર, GSTV news જોઈ રહ્યા છો આપ, હું છું માનસી. લોકસભા ચૂંટણીના રણટંકારમાં અત્યારે હાલ મહત્વના સમાચાર જે સામે આવી રહ્યા છે તેના ઉપર સૌથી પહેલા નજર કરીએ. Parshottam Rupala ના વિરોધને લઈને તેમનો પ્રચાર અભિયાન છે કે જે નીરસ જોવા મળી રહ્યું છે. ક્ષત્રિયો, દલિતો અને લેઉવા પાટીદારો વચ્ચે વિરોધના પગલે પ્રચાર અભિયાન બંધ કરવામાં આવ્યો છે. મંદિરો અને બેસણા સિવાય ક્યાંય જ અત્યારે રૂપાલા નથી જઈ રહ્યા. જો કે અત્યારનો સમય છે પ્રચાર માટેનો સમય, પરંતુ ભાજપ હાઈકમાન્ડ દ્વારા હાલ ભાજપના તમામ ઉમેદવારોને તાકીદ કરી છે. ભાજપ દ્વારા કહેવામાં આવ્યું છે કે વિવાદિત નિવેદન ક્યાંય પણ આપવું નહીં. વિવાદિત નિવેદન ન આપવા માટે હાઈકમાન્ડે સૂચના પણ આપી દીધી છે. હાલ તો ભાજપના ઉચ્ચ નેતાઓ પણ રૂપાલાના નિવેદનથી દૂરી બનાવીને કારણે રૂપાલા અત્યારે એકલા પડ્યા છે. આવા દિગ્ગજ નેતાની સ્થિતિ અત્યારે આવી થઈ છે, રૂપાલાને બદલીને બરોડા લઈ જવાય તેવી પણ ચર્ચાએ જોર પકડ્યું છે, કારણ કે રાજકોટ બેઠક પર તો અત્યારે ચિત્ર ખૂબ જ ખરાબ થતું જોવા મળે છે. આજ અંગે વધુ માહિતી સાથે સ્ટુડિયોથી સહયોગી અનિલ આપણી સાથે જોડાઈ ગયા છે. અનિલ, જે રીતે પુરુષોત્તમ રૂપાલા કે જેનું પ્રચાર અભિયાન એકદમ નીરસ, ક્યાંક મંદિરોમાં જઈ રહ્યા છે, ક્યાંક બેસણામાં જઈ રહ્યા છે, હાઈકમાન્ડની સૂચના છે કે હવે તો કોઈએ પણ ભૂલથી પણ વિવાદિત નિવેદન ન આપવું, આ બધું જ જે થઈ રહ્યું છે આ વખતની લોકસભાના ઇલેક્શનમાં, તેને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
માનસી, જે રીતની સ્થિતિ રૂપાલાની થઈ છે, કદાચ રૂપાલાએ ક્યારેય પોતાના કરિયરમાં આવી કલ્પના નહીં કરી હોય કે કહેવાય છે કે મુસીબતમાં તમારો પડછાયો પણ તમારો સાથ છોડી દે છે, એ જ કહેવત અત્યારે રૂપાલા સાથે થઈ રહી છે. તમે જુઓ જે રીતને ઘટનાક્રમ સતત બન્યું, રૂપાલાનું એક વિડીયો વાયરલ થવું, એક કાર્યક્રમમાં જવું એસસી સમાજમાં અને ત્યાં કહેવું, અને એનાથી ક્ષત્રિયો નારાજ થયા. રૂપાલાને એ વાતને અંદાજો તાત્કાલિક આવી ગયો, કારણ કે પીઢ રાજકારણી છે રૂપાલા, કે આ વિવાદ જે છે કેવી રીતે આગળ વધી શકે છે. રૂપાલાની સ્થિતિ એટલા માટે વધારે બગડી કારણ કે અત્યાર સુધી રૂપાલા રાજ્યસભાના સાંસદ હતા, સીધી રીતે પબ્લિક ડીલ નહોતી, એટલે કંઈ ક્યાંય પણ કોઈ વસ્તુ કહેતા તો સીધી રીતે પ્રજામાં તેની અસર નહોતી થતી. પણ આ વખતે પહેલી વખત એવું થયું કે તેઓ પ્રજાના મતથી ચૂંટાવાના છે, અલગ અલગ સમાજોના મતથી ચૂંટાવાના છે, અને એ વાત કદાચ તેઓ ભૂલી ગયા. અને એટલા માટે જ જ્યારે તેઓએ ગોંડલમાં માફી માંગી તમામ વિવાદ થયા પછી, ત્યારે એમણે કીધું કે જે કાર્યક્રમમાં તેઓ ગયા હતા એ કાર્યક્રમ નકામું હતું, કોઈ કામનું નહોતું. તમે સમજો, એટલે ક્ષત્રિયોની નારાજગી તેમના માફી માંગવા છતાં પણ લોકો જે ત્યાં બહેનો છે, પદ્મિનીબા વાળા અને ગીતાબેન જાડેજા, એ તમામ લોકો સતત કાલે આખો દિવસ તમે જુઓ વિરોધ થયો છે. ઉત્તર ગુજરાતમાં વિરોધ થયો, દક્ષિણ ગુજરાતમાં વિરોધ થઈ રહ્યો છે, ઇવન સમગ્ર સૌરાષ્ટ્રમાં કોઈ એવો જિલ્લો બાકી નહીં હોય જ્યાં વિરોધ ના થયો હોય. રાજસ્થાનમાં પણ કરણી સેના અને એની જે પાંખો છે અલગ અલગ ગુજરાતમાં એ વિરોધ થઈ રહ્યો છે. રાજ શેખાવત એને તો ભાજપના પ્રાથમિક સભ્યપદથી જે છે એ રાજીનામું આપી દીધું છે, ચીમકી અપાઈ છે કે એકલા આવે નીકળીને બતાવે રૂપાલા. એટલે મલ્ટિપલ થ્રેટ જે છે એ અત્યારે એમને આપવામાં આવ્યા છે. બીજી બાજુ કાલે વંથલીમાં જુનાગઢ સાઈડમાં એક એટ્રોસિટીની અરજી થઈ છે, કારણ કે ગોંડલમાં તેઓ માફી જરૂરથી માંગી ક્ષત્રિય સમાજની, પણ જે કાર્યક્રમમાં ગયા હતા એને અવગણનાની દૃષ્ટિએ તેમણે વાત કરી, એટલે એને નારાજ થઈને એટ્રોસિટીની ફરિયાદ થઈ. કાલે એક સૌરાષ્ટ્રના જે લેઉવા પાટીદાર આગેવાનો છે, આગેવાન છે, તેમની પણ એક વિડીયો વાયરલ થયો જેમાં એવું કહેવામાં આવ્યું કે ભૂતકાળમાં રૂપાલા જે છે તેમણે લેઉવા પાટીદારોને ગોધરિયાઓ સાથે સરખાવ્યા હતા, એ લઈને નારાજગી છે. તમે જુઓ અર્જુન જે આપણા રિપોર્ટર છે જામનગરના, એમણે એક બાઇટ મોકલી હતી નરેશ પટેલની. એની અંદર જ્યારે રૂપાલાને લઈને પૂછવામાં આવે છે નરેશ પટેલને તો તેઓ ટાળે છે અને કહે છે કે એમણે એવું ના કહેવું જોઈએ, અને જ્યારે રૂપાલા જાય છે ખોડલધામ તો ત્યાં નરેશ પટેલ હાજર રહેતા નથી. એટલે તમે સમજો કે કડવા વર્સેસ લેવા પાટીદારોની લડાઈ ત્યાં થઈ ગઈ છે, ક્ષત્રિયો વર્સેસ જે છે એ પરસોત્તમ રૂપાલા જે લડાઈ થઈ ગઈ છે. ત્યાં સ્થિતિ એવી થઈ છે કે જે દલિતો છે એ એટ્રોસિટી કરી રહ્યા છે. એટલે રૂપાલાની સ્થિતિ ખૂબ ખરાબ થઈ ગઈ છે અને શિક્ષક હોવા છતાં અને હાઈકમાન્ડના કોઈ પણ મોટા નેતાઓ અત્યારે તેમની સાથે વારે આવ્યા હોય, સીઆર પાટીલથી લઈને કોઈ પણ નેતા કે એના પક્ષમાં કે ભાઈ સમાજને માફ, સમાજ ક્ષત્રિય સમાજ હોય કે બીજો સમાજ, તેમને માફ કરી દે એવી વાત કરવા માટે પણ કોઈ આગળ નથી આવી રહ્યા. એટલે બધાને ખબર છે ખૂબ નાજુક સમય અત્યારે સમય ચાલી રહ્યું છે. 26 સીટ જીતવાની, 5 લાખ વોટથી જીતવાની જે વાત ભાજપની છે એનું સુરસુર્યું ક્યાંક ન થઈ જાય માનસી, એના માટેની ચિંતા, એટલા માટે એમને પ્રચાર અભિયાનમાં ખૂબ જ
ઓકે, એક સવાલ અનિલ એ થાય, આપે જે વાતનો ઉલ્લેખ કર્યો કે હવે આ બધું જ થઈ ગયા પછી ક્યારે પણ થતું કે ચૂંટણીની અંદર તો વિવાદ કરવો, વિવાદ છેડવો અને તે પછી મતો મેળવવા, પરંતુ અમુક વખત એવું પણ થઈ જાય કે વિવાદ છેડ્યા પછી જ્યારે તમે સમાજની વચ્ચે જાઓ છો તો લોકો તમને વિવાદિત ચહેરા તરીકે જ જોવે છે. અને હવે આ જ પ્રશ્નને લઈને જો રાજ શેખાવત, તેમણે પણ કાલે આપણી સાથે ફોનોમાં વાતચીત થતા એ વાતનો ઉલ્લેખ કર્યો કે અમે તો કહીએ જ છીએ કે તમને ત્યાંથી ઉમેદવારી પરત ખેંચવામાં આવે, કારણ કે રાજકોટમાં પરિણામ ખૂબ ખરાબ આવશે. શું હવે હાઈકમાન્ડ આ વાતને ખૂબ જ ધ્યાનથી લેશે? શું રાજકોટની અંદર ઉમેદવાર બદલાશે ખરો?
બે ત્રણ વસ્તુઓ છે માનસી, કારણ કે પોલિટિક્સની વાત હોય ત્યારે તમે એક લાઇનમાં જવાબ ન આપી શકો અને એક લાઇનમાં જવાબ તમે આપો તો એનો મતલબ એ છે કે તમે એના કાચા ખેલાડી છો અથવા તો તમે પડદાની પાછળની વાત નથી જાણી રહ્યા. વાત એ છે કે તમને જેટલું સરળ લાગે છે આ આંદોલન, ક્ષત્રિયોની નારાજગી, એ એટલું સરળ નથી. હું તમને જો એક મિનિટમાં જો તમે મને આપો તો હું તમને સમજાવી શકું. આખી ગણિત એવી છે કે રાજકોટથી લડી રહ્યા છે પરસોત્તમ રૂપાલા, તેઓ કડવા પાટીદાર છે. સ્થિતિ એ છે કે ત્યાંથી ભરત બોઘરાની લડવાની તૈયારી હતી, ત્યાંથી વિઠ્ઠલ રાદડિયાના પુત્ર જે છે એમની જયેશ એમની લડવાની તૈયારી હતી. ભરત બોઘરા તો સીઆર પાટીલના ખૂબ નજીકના માનવામાં આવે છે અને એમને જે રીતે પ્રમોટ કરવામાં આવી રહ્યા હતા સીઆર પાટીલના મારફતે, એમને લાગતું હતું કે આ વખતે અહીંથી ભરત બોઘરાને ટિકિટ અપાશે, પણ એની હાવ કદાચ કોઈ રાજનીતિક સમીકરણ ન બેઠું અને હાઈકમાન્ડે ત્યાં Parshottam Rupalaને ટિકિટ આપી. હવે એમને જો હટાવવું હોય તો શું મતલબ એ છે, માફી માંગવા છતાં પણ જો એક જૂથ એવું માની જતું હોય કે એમને માફ કરી દેવું જોઈએ અને બીજું જૂથ ન માનતું હોય, મતલબ સાફ છે તે પાછળથી કોઈની પીઠ બળ છે કે આ આંદોલન ચાલે. તમે સમજો, જ્યારે માફ કરશો, જ્યારે પદ્માવત ફિલ્મો આખો વિવાદ થયો તે સમય દરમિયાન ઇલેક્શન હતા ગુજરાતમાં વિધાનસભાના, ત્યારે રાજ શેખાવતને બોલાવીને આખો વિરોધ થયો, ત્યારે અમિતભાઈએ પોતે, અમિત શાહે પોતે બોલાવીને તેમની સાથે સમાધાન કર્યું અને બીજા દિવસથી સમગ્ર રાજ્યની અંદર જે આંદોલન છે સમી ગયું. રાજ્ય સરકારે એ ફિલ્મને જે છે અહીંયા જે રજૂ થવાની હતી જે તે સમય દરમિયાન એ રજૂ ન થવા દીધી, તમામ વસ્તુઓ પર ઠંડુ પાણી રેડી દેવામાં આવ્યું. શું ભાજપની ઈચ્છા થાત તો રાજ શેખાવતને બોલાવીને અમિત શાહ કે કોઈ મોટો નેતા બોલાવીને વાતચીત ન કરી શક્યો હોત? એવા તમામ નેતાઓનો વાત કરી શકાયું હોત, પણ આ વાત કરાયું નહીં. મતલબ સાફ છે કે બીજેપીની અંદર કેટલાક લોકો નથી ઈચ્છતા કે ત્યાંથી રૂપાલા ત્યાંથી લડે અથવા તો એમની જગ્યાએ કોઈ બીજો વ્યક્તિને તમામ વસ્તુઓ અથવા તો એમની જગ્યાએ કોઈ બીજા વ્યક્તિને ત્યાં દાવેદારી આપવામાં આવે, એટલા માટે જ આ તમામ વસ્તુઓ થઈ રહી છે. અને હું ઘણા લોકો જોડે ત્યાં વાત કરું છું, તેઓ પણ વાત કરે છે કે આ માત્ર આ ક્ષત્રિયો જ નહીં પણ ભાજપના આંતરિક જૂથવાદનું આ મોટો પરિણામ છે. કેટલાક લોકો નથી ઈચ્છતા અને ભાજપના કદ્દાવર નેતાઓ લોકો નથી ઈચ્છતા કે ત્યાં રૂપાલાને આપવામાં, કારણ જો રૂપાલા ત્યાંથી જીતે તો તેમને કેન્દ્રમાં મંત્રી બનાવવામાં આવે, જો કેન્દ્રમાં મંત્રી બનાવવામાં આવે તો અનેક એવા સૌરાષ્ટ્રના નેતાઓ છે જેમનું ભવિષ્ય આગામી 5 વર્ષ માટે જો સત્તામાં કેન્દ્રમાં આવે, બીજેપી આવે, એનડીએ આવે, આગામી 5 વર્ષ માટે તેઓ પાછળ ધકેલાઈ જશે અને એટલા માટે જ એમની રાજનીતિ સામે જોખમ ઊભું થશે. અને અમરેલીના Parshottam Rupalaને રાજકોટમાંથી બનશે તો એક મોટો સવાલ ત્યાં લોકલ બીજેપીની નેતાગીરી છે એના ઉપર થશે. એટલે આ તમામ આસ્પેક્ટ હોય છે માનસી કે માત્ર આ વિરોધ જે છે ક્ષત્રિય સમાજનો નથી, આ વિરોધ લેઉવા પાટીદાર સમાજનો નથી, આ વિરોધ દલિત સમાજનો નથી, પણ એની પાછળ પીઠ બળ છે એ ક્યાંક ને ક્યાંક ભાજપમાંથી હોવું જોઈએ એવી વાત સામે આવી રહી છે.
ઓકે, ઠીક છે, બિલકુલ. અનિલ, આપ જોડાયા અને વિગતો જણાવી તે બદલ આપનો આભાર.